GSTV. સૌપ્રથમ વાત કરીએ તો ગોપાલ ઇટાલિયા જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં પહોંચી રહ્યા છે જવાહર ચાવડા. કિરીટ પટેલને જે જે ગામોમાં જાકારો મળ્યો ત્યાં જવાહર ચાવડા પહોંચી રહ્યા છે. વિસાવદર તાલુકાના પ્રવાસ દરમિયાન રાજપરા, લાલપુર, વેકરિયા, જેતલવડ, ઘોડાસર, બટવાવડી, જાંબુડા, પિયાવા, વડરા, દાદર લેરિયા અને રામાપરા ગામોમાં મુલાકાત કરીને આગેવાનો સાથે સામાજિક ચર્ચાઓ કરી. ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. જે રીતે ગોપાલ ઇટાલિયાની જીત વિસાવદરમાં થઈ ત્યારબાદ પહેલીવાર જવાહર ચાવડા આ તરફ આવ્યા છે. ચૂંટણી પ્રચાર દરમિયાન મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓ અને આલા નેતાઓ કિરીટ પટેલના પ્રચાર માટે પહોંચ્યા હતા. તો કેશોદ, માણાવદર, માળિયામાં પણ અનેક ગામોની મુલાકાત, વિવિધ કાર્યક્રમોમાં હાજરી, ડોનેશન આપી લોકોના દિલ પર રાજ કરી રહ્યા છે જવાહર ચાવડા.
પણ સૌથી મોટી વાત આ વિસ્તારમાં જે બની છે તેમાં તમે સંગઠિત થયા છો. આ સંગઠનની તાકાત પહેલી વાર આ વિસ્તારમાં પણ થઈ છે ને, આ હદની. હું ક્યાં હો તો કોણ જવાહર ચાવડા, તો આહિર સમાજ, કેસરી બાબાનો દીકરો, આ મને ભેગું ચાલતું હોય છે કે અમારી ઓળખ જ્યાં જ્યાં છે ત્યારે પાયામાં તમે છો. હવે આપણે નવા વ્યવહારો, નવા સંબંધો ચાલુ થયા છે. મને તમારો કોઈ રાજકીય ફાયદો નથી જોતો, એટલે પહેલા હું હાથ જોડીને કહું છું. એટલે લાગે જવાહરભાઈ ચૂંટણી લડવી હશે, મને કાંઈ નથી, પણ તમે ભેગા રહ્યો, સંગઠિત રહ્યો ને આપણો સમાજ આગળ વધે.
તો આ મુદ્દે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા હિરેન. જી હિરેન.
એના વાત કરવામાં આવે તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામ બાદ સતત જવાહર ચાવડા ચિત્રમાં અને મેદાનમાં રહ્યા છે. ગોપાલ ઇટાલિયા જે આપના ધારાસભ્ય છે તેનો વિજય થયો હતો અને તેની જીત પાછળ જવાહર ચાવડાની ખૂબ મોટી ભૂમિકા હોવાનું રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. જવાહર ચાવડાએ હવે વિસાવદર પંથકના ગામડાઓની મુલાકાત લીધી અને ત્યાં આહિર સમાજના લોકોને મળી અને તેમનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. આહિર સમાજના જે લોકો છે તેમને મળી રહ્યા છે અને તેમનો આભાર પણ માની રહ્યા છે. આ સમગ્ર ઘટના જોતા સ્પષ્ટ થઈ રહ્યું છે કે ગોપાલ ઇટાલિયાની જીત બાદ હવે જવાહર ચાવડા વિસાવદર પંથકના લોકોનો આભાર માનતા હોય ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ થઈ રહ્યું છે કે ભાજપની ખૂબ મોટી નારાજગી હતી. જવાહર ચાવડા ભાજપની વિરોધમાં કામ કર્યું હતું તેવા પણ આક્ષેપો ઉઠી રહ્યા હતા અને હવે જવાહર ચાવડાનો વિસાવદર પ્રવાસ છે તે ગુજરાતના રાજકારણમાં એક નવી દિશા ચીંધનારો જોવા મળી રહ્યો છે. જી.
જી હિરેન, આભાર.